કેમ છો ખેડૂત મિત્રો આપણી યુટ્યુબ ચેનલ એટલે કે એચ કે ફાર્મિંગમાં તમારું સ્વાગત છે આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ આજની તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસ વિડીયોમાં આગળ મહિના પહેલાં અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં તો જોઈએ આજના બજાર ભાવ રાજકોટ નવસો ને પચીસ રૂપિયાથી એક હજાર બસો પંચાવન રૂપિયા

विसावदर एक हजार ने पत्र थी, एक हजार बसो चालीस रूपया नौ सौ रूपया पच्चीस थी, एक हजार बसो रूपया दाहोद एक हजार ने रुपया थी, एक हजार बसो बतर एक हजार ने त्रीस थी, एक हजार तरह सो चालीस रूपया जुनागढ़ एक हजार एक सौ एक रूपया एक हजार तरह सौ रुपया जतपुर आठ सौ एक पचास रूपया एक हजार बसो चालीस रूपया वेली नौ सौ ने पांच रूपया एक हजार बसो पत्र रूपया कोडिना एकावन रुपया एक हजार बसो सा

વિજાપુર નવસો ને વીસ રૂપિયાથી એક હજાર બસો ને રૂપિયા તો ખેડૂત મિત્રો આ હતા આજના મગફળીના બજાર ભાવ મગફળીમાં આજે થોડીક તેજી જોવા મળી રહી છે વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે અને નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ સૌથી પહેલાં મળે જય જવાન જય કિસાન કોમેન્ટમાં જરૂર લખશો